સાઠંબા પોલીસ દ્વારા એક મહિલાનો જીવ બચાવવામાં આવ્યો. ઘટના કંઈક એવી બને છે કે એક મહિલા હઠીપુરાથી ચાલતા સાઠંબા બાજુ આવે છે. એવામાં કેટલાક લુખ્ખા તત્વો દ્વારા આ મહિલાને હેરાન કરવાની તેમજ તેના શરીરને સ્પર્શ કરવાની કોશિશ કરવામાં આવે છે. એ સમય દરમિયાન ત્યાંથી નીકળતા સેવાભાવી બાઇક ચાલક દ્વારા સાઠંબા પોલીસને જાણ કરવામાં આવે છે. સાઠંબા પોલીસ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હોવાથી તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચે છે. પોલીસના આવવાની જાણ લુખ્ખા તત્વોને થતાં તેઓ ફરાર થઈ જાય છે. ત્યારબાદ મહિલાને ગાડીમાં બેસાડી સાઠંબા લાવવામાં આવે છે. જ્યારે મહિલાને પોતાનું નામ પૂછવામાં આવે છે ત્યારે ગીતાબા છે એવું જણાવે છે. સાઠંબા પોલીસ મહિલાને નાસ્તો કરાવી સાઠંબા પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. મહિલાને અવારનવાર તેઓના ગામનું નામ પૂછતા દરેક વખત અલગ અલગ નામ જણાવતા હતા. પોલીસે મહિલાના જણાવ્યા પ્રમાણે અલગ અલગ જગ્યાએ ટેલિફોનિક તપાસ કરતા યોગ્ય જવાબ ન મળ્યો. ત્યારબાદ રિવીલ એક્સપ્રેસ ન્યૂઝના તંત્રી ધીરેન્દ્રસિંહ સોલંકી દ્વારા મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી અભયમમાં જાણ કરતા મહિલા ટીમ આવીને એ મહિલાને મોડાસા ખાતે લઈ ગયા. હવે એ મહિલાનું નામ શું છે, ક્યાંના છે એ પણ એક મોટો સવાલ છે.